dev pagli અમારી સાથે જોડાયા છે. દેવભાઈ, સ્વાગત છે તમારું. પહેલા તો
નમસ્કાર નમસ્કાર.
દેવભાઈ, આખી એક ઘટના બની કે વિધાનસભાની અંદર તમામ એ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યા, તમામ કલાકારો વિધાનસભાની એક દિવસની એક કાર્યવાહી નિહાળી કે ગૃહની અંદર કેમ કામગીરી થાય છે.
હા જી.
કેટલાક કલાકારોને ન બોલાયા એને લઈને આખો વિરોધ છેડાયો. વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયામાં પોતાનું દુઃખ વ્યક્ત કર્યું કે મને ના બોલાવ્યો, જ્યારે જ્યારે ઠાકોર સમુદાયની જરૂર હોય છે ત્યારે અમારા જેવા કલાકારોને યાદ કરવામાં આવે છે, બાકી અમારા જેવા કલાકારોને કોઈ યાદ પણ નથી કરતું.
હમ હમ જી. તો મારા અંદાજે તો એવું કે રાજકીય કોઈ કાર્ય હોય, કામ હોય તો નામચીન બધા કલાકારો બોલાવવા જોઈએ.
હમ
જેમ કે ઘણા બધા કલાકારો જે બધા ઘરના મિત્રો જ છે, બધા સારા અને સરસ સંબંધ ધરાવે છે અને સારા નામચીન પણ છે.
હમ
પણ મારા અંદાજે ઠાકોર સમાજના બે કલાકારો બોલાવવા જોઈએ, ભરવાડ સમાજના બે કલાકારો બોલાવવા જોઈએ, મારો અંદાજ એમ કે છે.
હમ હમ
પછી સૌરાષ્ટ્રમાંથી બે કલાકાર, ઉત્તર ગુજરાતના બે કલાકાર, દક્ષિણ ગુજરાતના બે કલાકાર, ચીમલીના બે કલાકાર બોલાવવા જોઈએ.
હમ
મારો અંદાજ એવું કહે છે કે આમાં 15-20 કલાકારો નામચીન, અત્યારે વધારે નહીં પણ 25 જેવા તો સુપરસ્ટારો ગુજરાતમાં છે સારા જે નામચીન છે જે તેમને બોલાવવા જોઈએ.
હમ
કેમ કે કાલે ઉઠીને વિખવાદ આપણે કલાકારમાં કલાકારમાં થાય કે કલાકારને એટલે કોઈ દુઃખ થાય તે સારી વસ્તુ ના કહેવાય. કેમ કે કોઈ પણ કાર્ય હોય ગમે ત્યારે, તારે ભાજપ હોય કે કોઈ પણ અન્ય પક્ષ હોય, તો હંમેશા કલાકાર દોડીને જાય છે, એમના ફંક્શન પણ અટેન્ડ કરે છે, બરોબર?
હમ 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 હમ
તો સરખા જ રાખવા જોઈએ મારા અંદાજે.
દેવભાઈ, તમને આમંત્રણ આપવામાં આવ્યું હતું વિધાનસભામાં જવા માટેનું?
ના, મને કોઈ કદાચ કોન્ટેક્ટ ના થયો હોય તો ખબર નથી, પણ આપવામાં નહોતું આવ્યું.
હા,
આવ્યું હતું કદાચ ઘરના જ હતા, કોઈ કહી શકતું મને. જી
પણ એમ નહીં, ભાજપનો ખેસ તમે ધારણ કર્યો તો તમે અને હકાભા બંને સાથે ભાજપનો ખેસ ધારણ કરીને તમે આવ્યા હતા. મને ખ્યાલ છે કે પહેલું ભાજપનું ખેસ ધારણ કર્યા પછી પહેલું ઇન્ટરવ્યુ પણ મેં તમારું કર્યું હતું, તેમ છતાંય તમને આમંત્રણ નથી.
જી. હા, કદાચ યાદ ના આવે, બીજું તો શું કહેવાય, યાદ ના આવે તો ભાજપ ઓલવેઝ.
અચ્છા અચ્છા, થોડી વાર પહેલા દેવભાઈ, થોડી વાર પહેલા મેં હકાભા સાથે વાતચીત કરી હતી. એમાં એમણે એવું જણાવ્યું હતું કે ગુજરાતની અંદર કલાકારોની અંદર બે ભાગલા પડી ગયા હોય તો હું આગળ આવીને સમાધાન કરાવીશ.
જી જી જી
જો કે સાગર પટેલ, કે જે ઉત્તર ગુજરાતના કલાકાર છે, પાટીદાર સમાજમાં મોટું નામ છે, એમણે એવું કહ્યું કે સરકારને જ્યારે જે સમાજની જરૂર હોય એ સમાજના કલાકારોને યાદ કરે છે, બાકી સરકાર કોઈને કોઈ યાદ કરતું નથી.
જી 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 જી. ના, આમાં મને તો મારો અંદાજ એમ કહેવાય કે સરકારમાં ઉપરથી તો ઉપરથી લિંક જતી હોય કે ભાઈ કયા કયા કલાકારને બોલાવવા છે, કોને બોલાવવા છે, એટલે સમજ કે જે કોન્ટેક્ટમાં હોય જેનો કોન્ટેક્ટ થાય, સમજો કે dev pagli કામમાં હોય તો એમનો કોન્ટેક્ટ ના થયો, કાપાનો કોન્ટેક્ટ થયો અને કદાચ ટ્રાય કર્યો અને કદાચ ના થયો હોય તો કદાચ ના પણ આવી શકે.
હમ હમ
પણ નામ જાહેર કરવા પડે કે આટલા લોકોને બોલાયા તો આટલા આવ્યા નથી, આપણો કોન્ટેક્ટ અમે કર્યો હતો અને જેટલા આવ્યા છે એમને ખબર.
હમ
મેં વિડીયો જોયો, મને પણ એવું થયું કે યાર મને બોલાવ્યો તો સારું હતું. કેમ અમારા આપ જો કલાકારો જે ગયા છે ત્યાં વિધાનસભામાં જે બી, તો અમારા સારા માટે જ હશે, બધાના હિત માટે જ ગયા હશે.
હમ
જેને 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 જેના માટે ગયા છે હિત માટે જશે, અમારા માટે જશે, એટલે સારું છે. કોઈ પણ અમને બોલાવે તો અમારી પણ બે વાત રજૂ કરે કે ભાઈ આવી બીના છે અને બે જૂથ બળી જાય. હકાભાઈએ જે વાત કરી તો આમ ગણવા જઈએ તો સાચી વાત છે કે અમે ફિલ્મમાં બે જૂથ પડી ગયા છે, આમાંય બે જૂથ પડ્યા છે, કોઈ પેનલો ચાલે છે, તો શું કરીએ, એનું તો કોઈ થઈ શકતું નથી. પણ મારો અંદાજ બધા એક થઈને મોટા મોભી લોકો, મોટા કલાકારો એક થઈ અને નાના કલાકારને બહાર લાવે, સપોર્ટ કરે, એકબીજાને હાથ ખેંચીને. કેમ કે સરકાર અત્યારે સરસ કામ કરી રહી છે, તો કલાકારને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી બહુ ધીરે ધીરે નીચે જઈ રહી છે. આજે ભોજપુરી, હરિયાણવી, રાજસ્થાની કે પંજાબ ઇન્ડસ્ટ્રી બહુ બહાર નીકળી ગઈ છે. આપણો કલાકાર કોઈ એવો તો લેવલે પહોંચ્યો જ નથી કે જે એક સ્તર છે. જેમ કે જાનકી બોડીવાલાને હમણાં 2 દિવસ પહેલા શાહરૂખ ખાનના હાથે એવોર્ડ મળ્યો, તો બહુ મોટી વાત છે, ગર્વ, તો એને સપોર્ટ કરવો જોઈએ. તો એ જશે તો બીજા તાર ખેંચી જશે, બરોબર છે ને? એટલે મારો અંદાજ એવો કે છે કે મારો અંદાજ એવો છે કે જે કલાકાર ગયા છે એ કદાચ અમારા માટે સારું કરવા પણ ગયા હોય.
શું લાગી રહ્યું છે તમને આખી આ ઘટનાની અંદર, કલાકારોની અંદર બે જૂથમાં, જે જૂથ અત્યારે વિધાનસભા નિહાળી રહ્યું હતું કે જે ત્યાં ગયું હતું, એ સરકારના કાર્યક્રમની અંદર હાજરી જે લોકો આપે છે એટલા લોકોને જ બોલાવવામાં આવ્યા હતા?
હવે આમાં તો વસ્તુ કશું બોલી નાખું છું સર, પણ એટલું કહી શકું કે હકાભાઈ કીધું બે જૂથ પડ્યા છે, હકાભાઈ કીધું કે બે હું સમાધાન કરી લઈશ, તો વસ્તુ તો એ બોલ્યા છે એટલે અમે બધા ભેગા જે નથી બોલે બધા ભેગા થઈને આનું નિવારણ કંઈક લાવશું કે ચલો સાથે રહીને કંઈક કરીએ આપણે બધા ભેગા થઈને, અને બોલાવશે. મને આશા છે કે અમે હંમેશા કોઈ પણ કાર્યમાં જરૂર પડતી હોય તો કલાકારને એવું તો નથી કે અને આજીવન તો ટકતું નથી, કોઈ સ્ટાર આજીવન ટાઈમ લઈને આવ્યો નથી હોતો. નાનો કલાકાર ક્યારે કાલે મોટો સ્ટાર થવાનો જ છે. એટલે કોઈ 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 એમ કે હું મોટો છું, આજીવન મોટો રહીશ, અમરપાટો લઈ જાય, કોઈ અમરપાટો લઈને આવ્યું નથી. હરેકની જગ્યા ખાલી કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. તો મારા અંદાજે કે સરકાર પણ એવું હોય છે કે સરકારમાં પણ આજીવન સરકાર નથી રહેતી. પણ મારા અંદાજે એમ કહેવાય કે જયારે સરકાર ચાલી રહી છે, સરસ કામ કરી રહી છે, તો સમયસર સારા કલાકારોને પણ એવી રીતે જે સ્ટાર્ટ પર જે ચાલી રહ્યા છે એમને બોલાવીને એક કરવું પડે કે એકતાનું પ્રતિક બતાવવું પડે કે ભાઈ કલાકાર હંમેશા અને હંમેશા હું તો પહેલેથી જ BJP નો ફેન છું, પહેલી વખતે BJP ને સપોર્ટ કર્યો છે. મારા હું સમજુ નતો 2006થી સમજુ નતો ત્યારથી BJP ને પ્રેમ કર્યો છે. અને આજે પણ મારું બયાન હોય કે મારી વાત હોય તો હું લાગણી વ્યક્ત કરું છું મોદી સાહેબ માટે કે કોઈ પણ માટે, તો મારી હંમેશા પહેલી હકલ અને પહેલી પહેલ મારી જ હોય છે. તો મારો અંદાજે કેવું છે કે મને બોલાવે વધારે સારું હતું. મને ગમત કે ચલો કલાકારમાં કદાચ પેનલ બની હોય, કલાકાર ના બોલાવે તો ચાલે, પણ રાજકીય કોઈ વાત હોય તો મને બોલાવો તો સારું લાગે કે હું મારી વાત જણાવી શકે છે. બસ બીજું એ વાતનું થોડુંક દુઃખ થાય. અને વિક્રમભાઈને ના, હું એમ કે ઠાકોર સમાજ એવો કલાકાર છે કે જેને ગુજરાતી ઇન્ડસ્ટ્રી ઝીરો થઈ ગઈ હતી, એને બહાર લાવી હતી.
આજે વિક્રમભાઈ ટોપ લેવલનો, આજે હું એમ માનું છું કે મોટો કાંઈ મને નથી બોલે તો એનું દુઃખ નથી, પણ વિક્રમભાઈને બોલાવવા જોઈએ. પછી ભરવાડ સમાજમાં ગોપાલભાઈ છે, કૌશિકભાઈ છે, બીજા ઘણા બધા કલાકારો છે, એમને બોલાવવા જોઈએ. એટલે બોલાવવા જોઈએ, ભરવાડ બધાને એક રાખી ચાલવું પડે. મારી વાત આ છે.
બિલકુલ દેવભાઈ, તો હકાભા ગઢવીની સાથે મળીને કલાકારોના બે જૂથ જે થયા હોય એને એક કરાવવા માટે મહેનત કરશો ને હવે તો?
હા, ભરવાડ જો એક વાત કહું, હકાભા મારા પરમ મિત્ર છે, મારા સાથી છે અને હંમેશા સુખ દુઃખમાં સાથે જ હોય છે. અને હકાભા એમ કે dev pagli કુવામાં પડવાનું છે તો dev pagli કુવામાં જ પડી જાય. <laughs> એટલે હું એમના ઓલવેઝ સાથે છે અને એમના બયાન ઉપર અડગ રહીશ કોઈ પણ બાબતે, કોઈ પણ સંજોગે નહીં.
બિલકુલ દેવભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you so much, thank you so much.